સુરતમાં ટ્રાફિક નિયમનનું પોલીસ દ્વારા કડક પાલન કરાવાઈ રહ્યું છે, ત્યારે પોલીસ કમિશનર કચેરીએ ટ્રાફિકના નિયમો ભંગ કરનાર લોકોની લાંબી કતાર જોવા મળી હતી. સુરત પોલીસ કમિશનર કચેરીએ ટ્રાફિકનો નિયમ ભંગ કરનાર લોકોની લાંબી કતાર જોવા મળી હતી. શહેરમાં તાજેતરમાં શરૂ થયેલી નવી ટ્રાફિક સિગ્નલ વ્યવસ્થાને લીધે લોકો ઝેબ્રા ક્રોસિંગ પર સજાગ બન્યા છે અને ત્યારે દંડ ન ભરવો પડે એ માટે સિગ્નલનું પાલન પણ કરી રહ્યા છે, પરંતુ ઘણા સ્થળે સિગ્નલનું પાલન ન કર્યું હોય તેવા કેસમાં દંડ વસૂલવા માટે ટ્રાફિક પોલીસ ઈ ચલણ ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે. આ ચલણ હાલ કોર્ટમાં જાય એ પહેલા પ્રી લિટિગેશન તબક્કે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળમાં પહોંચ્યા છે. લોકોને દંડ ભરી દેવા નોટિસો ઇસ્યુ થઈ રહી છે, તો છેલ્લા બે સપ્તાહમાં જ આવી એક પોઈન્ટ બે લાખ નોટિસો ઇસ્યુ થઈ છે અને ટ્રાફિક વિભાગમાંથી કોર્ટમાં રોજ પાંચ હજાર ઈ ચલણ આવી રહ્યા છે, જેના પર સિક્કા મારીને લોકો સુધી પહોંચાડાઈ રહ્યા છે. જો કોઈ વાહન ચાલક ત્રણ મહિનામાં દંડ ન ભરે તો જે તે કેસનો સીસી નંબર પડે છે અને બાદમાં કેસ કોર્ટમાં આવે છે, ત્યાં પણ વાહન ચાલકને પહેલા દંડ ભરી દેવાની વધુ એક તક અપાય છે, જેમાં કેસનો નિકાલ થઈ શકે છે. સ્પીડગના ઈ ચલણ, રોંગ સાઈડનું ઈ ચલણ અને ભયજનક રીતે ચલાવતા લોકોને પણ ઈ ચલણ ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે તથા જે લોકોને જૂની ઈ ચલણ ઇસ્યુ કરવામાં તેઓ પણ પોતાનો દંડ ભરવા માટે હવે જાગૃત થયા છે, કારણ કે તેઓ ઈ ચલણ ના ભરશે તો તેઓને કોર્ટમાં ધક્કા ખાવાનો વારો આવી શકે છે અને તેઓનું લાયસન્સ પણ રદ થઈ શકે છે.
प्रमोद श्रीराम पाटिल।
प्रमोद भाई, किस तरह का दंड आपको दिया गया है?
वो ट्रैफिक की वजह से सिग्नल तोड़ा था कि क्या, वही नहीं, एक सौ सतहत्तर के कलम लगी है, वही भरने आता।
कितने का दंड दिया गया है?
हजार रुपया।
आ, क्या कहना चाहोगे, जो लोग ट्रैफिक का पालन नहीं करते, रूल्स का पालन नहीं करते, उनको क्या कहोगे?
नहीं, पालन तो करना ही चाहिए, वो अच्छा है, अच्छा किया है।
आ, अभी सूरत पुलिस द्वारा एक खास ड्राइव चलाई जा रही है ट्रैफिक नियमन को लेकर, उनको कामगिरी को लेकर क्या कहोगे?
अच्छा ही है।